જય દાદા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબા.
જય બાબારી બોલો બાબુ.
જય બાબારી.
બોલ દે બાબુ.
Good morning.
બાબુ ચા પીવી હેરા છે ને તે નહીં બોલતા.
Good morning Shan Thakor, good morning.
Babu, Babu તને ક્યારે ઓફર ના તો બાબુ તો ચા પીવે હે.
Krishiv, Krishiv Thakor, good morning.
Good morning.
ચા બે પીધો?
मैंने
તું નહીં પીતા?
અમે ચા પીવા હારા.
એ શાન,
ચા પીવાનું ચાલુ છે ચાંદને.
ગુડ મોર્નિંગ. તું ચા નહીં પીતો? એમ બંધ કરી દીધો? સરસ.
બાબુ ચાંદને ચાંદને પીતો પડ્યો.
હા, ઓય
હીરા પીવે મુસાવાળા.
ઓય ઓય, Good morning.
હા બોલો. Good morning કે જય બાબારી.
જય બાબારી.
ના બાબુ,
મમ્મી હમણાં ચા પીવે રહી.
બધા મેં ચા પીવા તમે પી રહો.
હા હા.
અરે મારા હાથ નવરો નહીં. આ કેટલી હતી ધુમસ કરે ની લહડો એડા વેણા રાનું કાકોર આપણા દોડે. બાબુ તમે કાકોર આવરા હે? લે ભાઈ હડો તાર આવું અમે કાકોર તારા તાર આવું. હાર હડો, હાર લઈ જવાનો તને. હા પછી હડો હજી બોલમણા બાબાને છે પાછું જઈને
hello guys,
બે તો તાર છેડે બેવું બાબુ
ફટાફટ. હારું લે
ના જવાનું. તાર ફોન આલ દે, તાર ફોન લે, તાર ફોન આલ દે મને.
હવે પછી પેલા મહેમાન આવે છે અહીંયા જ આવશે બોલમણા તો. હાલ
ચાલ,
તમે
દરવાજો વાકે રે હું એક જમણવારમાં જવું છે. હમ હમ.
કાકોરથી નીકળે બોલમણા દસ બોલમણા દસ ને બાબુ
કાકરથી આવી ગયો?
કાકાથી આય ને બોલમણા દઈ નહીં આય.
બોલાવણા થઈને આયા?
આપણે આ ગાય ખાય નહીં ખાતી ફૂકી ગતું હે હા હું છે પર બે મોટા પર્સન રહેવા જ
ક્યાં ગામના મહેમાન આવ્યા હતા? કા જે હતા તમે?
બોલાવણું રાખ્યું હતું.
બો એવું હતું.
અરે ના ઓય ગગાભાઈ,
એક બોલમણા, બે બોલમણા,
ગગાભાઈ તો કેવું છે મારે
બે બોલમણામાં હતા એમ. અને મમ્મી તમે
આખો દાડી કરી.
મમ્મી તમે શું કરતા હતા આખો દાડો? આખો દાડો ઘરે હતા? એવું હતું એમ. માં તબેલા વરાશી. ઓ હારા ઢોરા છૂટી જાય ઉપાધિ છે એમ. આ નેના નેના ઘણા વધી નહીં ગયા હવે આપણે.
હે, આટલા બધા જેટલા બધા છે નેના તો મોટી ભેગા કરતા નેનો વધારે લાગી. એવું એમ? જો નેનું એક બે ત્રણ ચાર પોસ તો દેખાય ને. એટલે આટલા દોવા હાલે, એટલે દોવા હાલે નેના જોઈ એક આર્યું. સારું સારું લે. હવે આટલું કામ કરીને પછી સારું વાઢવા નહીં જવાનું? તો ચા પીવાનો નહીં પીવાનો? મમ્મીને પીવો પડશે ને?
અમે પીના.